નમસ્કાર મિત્રો ગુજરાત માર્કેટ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું પણ તે પહેલાં મિત્રો જો તમે કપાસના ભાવ વિશે જાણવા માગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે તો ચાલો મિત્રો આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો ને ચોત્રીસ વિરમગામ તેરસોથી ચૌદસો ને એકસઠ હરસોલ તેરસો નવાણું થી ચૌદસો ને એકોતેર હળવદ તેરસો પચાસથી ચૌદસો ને બ્યાસી ખેડબ્રહ્મા ચૌદસો વીસથી પંદરસો ચાણસમા અગિયારસો બાવીસથી ચૌદસો ને અઠ્ઠાવન ધ્રોલ બારસો પચાસથી પંદરસો ને પંદર ચોટાણા તેરસો એકાણુંથી ચૌદસો ને ત્રેપન આંબલીયાસણ તેરસો નવાણુંથી ચૌદસો ને ત્રેપન પાટણ બારસો પચાસથી પંદરસો ને દસ હારીચ તેરસો પચાસથી ચૌદસો ને બાસઠ મોરબી તેરસો એકાવનથી પંદરસો એક સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો નેવું ંગધા તેરસોથી ચૌદસો ને એકસઠ સિદ્ધપુર તેરસો પચાસ થી પંદરસો ને ચોત્રીસ ખાંભા તેરસો અગિયારથી પંદરસો ને બાર અમરેલી આઠસો સાહીઠથી પંદરસો ને બેતાલીસ બોટાદ તેરસો સિતેરથી પંદરસો ને આડત્રીસ ડોડાસા તેરસો પચાસથી ચૌદસો ને નેવું જામજોધપુર તેરસો ત્રીસથી પંદરસો ને એકત્રીસ બાબરા ચૌદસો પાંત્રીસથી થી પંદરસો ને પંદર છસદણ તેરસો પચાસથી પંદરસો ને દસ વાંકાનેર તેરસોથી ચૌદસો ને ચોરાણું જેતપુર સાતસોથી પંદરસો ને તેર જાદર ચૌદસો વીસથી ચૌદસો ને સિત્તેર બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને છવ્વીસ ટીટોય બારસોથી ચૌદસો ને લાખણી બારસો પચાસથી તેરસોને એકસઠ વડાલી ચૌદસો એકવીસથી પંદરસો ને અઢાર લખતર ચૌદસો અગિયારથી ચૌદસો ને સુડતાલીસ માણસા તેરસોથી પંદરસો ને આઠ દિયોદર તેરસોથી ચૌદસો પંદર કુકરવાડા તેરસો એંસીથી ચૌદસો ને અઠ્ઠાણું વિજાપુર તેરસો પચાસથી પંદરસો ને તેર ગોજારીયા તેરસો એંસીથી ચૌદસો ને પિંચ્યાસી અંજાર ચૌદસો પંચાવનથી ચૌદસો ને ત્રાણું કાલાવડ એક હજાર પાંચથી ચૌદસો ને સત્તાણું હિંમતનગર તેરસો એક્યાસીથી ચૌદસો ને ચોરાણું થરા ચૌદસો સાઠથી પંદરસો ને પંદર સિહોરી તેરસો એંસીથી ચૌદસો એંસી મહુવા અગિયારસો સાઠથી ચૌદસો ને એકત્રીસ ભાવનગર તેરસો પચીસથી ચૌદસો ને સત્યાસી વિસાવદર અગિયારસો બાસઠથી ચૌદસો ને છવ્વીસ ઉનાવા તેરસોથી પંદરસો ને એકતાલીસ વિસનગર બારસોથી ચૌદસો ને અઠ્ઠાણું જામનગર બારસોથી પંદરસો તળાજા તેરસોથી ચૌદસો ને પંચ્યાસી ગોંડલ તેરસો એકવીસથી પંદરસો ને અગિયાર